લોકસભાની ચૂંટણીનો પ્રચાર પૂરજોશમાં ચાલી રહ્યો છે, ત્યારે નવસારી લોકસભામાં પાટીલ અને કોળી પટેલ સમાજના ઉમેદવારો વચ્ચે જંગ જામ્યો છે. આજે અખિલ ભારતીય કોળી સમાજનું સંમેલન યોજાયું, જેમાં અખિલ ભારતીય કોળી સમાજના પ્રમુખ ચંદ્રવદન પીઠાવાળાએ નવસારીમાં કોંગ્રેસના ઉમેદવાર ધર્મેશ પટેલને જીતાડી લાવવાનો ઠરાવ કર્યો. ચંદ્રવદન પીઠાવાળાએ ભાજપના સાંસદ સીઆર પાટીલને હરાવી દેવાની હાકલ કરી, ત્યારે તેમનો આ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે.
નિર્ણય એ લેવાનો છે. ઘણા વખતથી વેઠતા આવ્યા છે, 2 વર્ષ 2 ટર્મથી આપણી પાસે કોઈ ઉમેદવાર નથી. તમને શું મળી રહ્યું છે? આજે તમારા જ વિસ્તારમાંથી જે મેમ્બર ઓફ પાર્લામેન્ટ બનીને બેઠા છે, કયા કોળી સમાજના વ્યક્તિનું કામ કર્યું છે? મારી પાસે પુરાવા છે. કોઈ પણ જગ્યાએ કોળીનું કામ થતું નથી. જે વ્યક્તિ આપણું કામ નહીં કરતા હોય, જે વ્યક્તિ આપણા સમાજને મહત્વ નહીં આપતા હોય, એવી વ્યક્તિને આપણે હોદ્દા પરથી ફેંકી દો, એમને દૂર કરો અને સમાજની વ્યક્તિને લાવો. જ્યારે સમાજનો વ્યક્તિ કોઈ હોદ્દા પર બેઠો હશે અને સમાજનો વ્યક્તિ જશે કે એને સમાજની શરમ રહેશે, અને ન શરમ રહે તો અમે બધા અહીંયા મંચસ્થ પર બેઠેલા છે, એમને કહેજો, અમે એમનો કાન પકડીને કહીશું કે આપણા સમાજનું કામ છે, આપણા સમાજનો વ્યક્તિ છે, એ કામ તમારે કરવું જ પડે. અને ફરી અંતમાં કહું છું કે કોળી સમાજ ભારત દેશનો મોટામાં મોટો સમાજ જે કોળી સમાજ છે, એને મહત્વ આપો, પક્ષાપક્ષીથી પર રહો અને સમાજની ઉપર જઈને વોટિંગ કરજો 23 તારીખે, અને એક પરિણામ લાવીને આપો કે આવતી ચૂંટણીની અંદર તેમજ બીજી કોઈ પણ જગ્યાએ જ્યાં કોળીની વસ્તી હોય ત્યાં બંને રાજકીય પક્ષોને સામેથી થાય કે અમારે તો કોળીને જ વિચારવો પડે, એવી પરિસ્થિતિનું સર્જન કરો.
શૈલેષ ત્રિવેદી અમારા સંવાદદાતા લાઈવ જોડાયા છે. શૈલેષ, નવસારીમાં ચૂંટણી જંગ જામ્યો છે, કોળી પટેલ વર્સેસ પાટીલના વર્ચસ્વનો આ સવાલ છે. હવે તેવામાં અખિલ ભારતીય કોળી સમાજનું આ સંમેલન, એમાં ચંદ્રવદન પીઠાવાળાનું આ નિવેદન અને આ વિડીયો કઈ રીતે નવસારી લોકસભા બેઠક પર સમીકરણ બદલી શકે છે અને કેવા પ્રકારનો રાજકીય માહોલ સર્જાયો છે આ સંમેલન બાદ?
ચોક્કસપણે જે નિવેદન આવ્યું છે એ નિવેદનને કારણે રાજકીય માહોલ ગરમાયો છે અને સમીકરણ બદલવાની તાકાત દક્ષિણ ગુજરાતના અને ખાસ કરીને નવસારી જિલ્લાના કોળી પટેલ સમાજમાં છે. 3.5 લાખથી વધુ કોળી પટેલ સમાજ નવસારી લોકસભા બેઠકમાં મતદારો છે ને તે અસરકારક પુરવાર થઈ શકે તેમ છે. આ સમગ્ર નિવેદન અને જે ચંદ્રવદન પીઠાવાલાનો વિડીયો વાયરલ થયો છે એ સમગ્ર મામલે ખુદ ચંદ્રવદન પીઠાવાલા આપણી સાથે છે, એમની સાથે જ વાત કરીશું, વિડીયોની વાત કરીશું, બાકીના સમીકરણો છે એમની પણ વાત કરીશું. ચંદ્રવદનભાઈ, એક વિડીયો તમારો વાયરલ થયો છે અને તેમાં તમે ધર્મેશ પટેલને જીતાડવાની વાત કરી રહ્યા છો, શું છે આ મામલો?
ધર્મેશ પટેલ એ કોળી સમાજનો દીકરો છે. કોળી સમાજ તરફથી ઉમેદવાર, રાષ્ટ્રીય પક્ષ મારફત એમને ટિકિટ આપવામાં આવી છે. એટલે સમાજની ફરજ પડી જાય છે કે ઘણા વખતથી સીડી પટેલ ગયા પછી અમારા હાથમાંથી, કોળી સમાજના હાથમાંથી છીનવાઈ ગયેલી આ સીટ અમારે પાછી મેળવવી છે. સમાજના લોકોને એમના હક અપાવવા છે. સમાજના લોકોને એક સારું ભવિષ્ય ઊભું થાય એટલા માટે આ વખત અમે નિર્ણય કરી લીધો છે કે કોઈ પણ પક્ષનો હોય, કોળી સમાજનો જે ઉમેદવાર હોય એને અમારે જીતાવી લાવવો છે.
એ વિડીયોમાં એક પેલું પણ સંભળાય છે, તમે સીઆર પાટીલની વાત કરો છો. સીઆર પાટીલે કોળી પટેલ સમાજના લોકોને બહુ હેરાન કર્યા છે, એમના કામ નથી થતા, શું મુદ્દો છે?
ઘણીવાર એવું થાય છે કે કોળી સમાજના કોઈ લોકો એમની પાસે કંઈ પણ કામ લઈને જાય, જે કંઈ નાનું મોટું કામ હોય એની અંદર કોળી સમાજને મહત્વ મળતું નથી. દાખલા તરીકે આપણે વાત કરીએ તો ઓએનજીસી હોય કે પછી સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન હોય કે પછી એરપોર્ટ હોય, એ વિસ્તારોની અંદર જ્યારે જ્યારે પણ માણસોની મેનપાવરની ભરતી થવાની હોય ત્યારે સીઆર પાટીલે ચોક્કસ રીતે એમના સગાવાલા જે સુરતમાં ન રહેતા હોય તો એમને પણ બહારથી બોલાવીને પણ એ લોકોને નોકરી અપાવી છે. લગભગ 700થી 800 નોકરી તો એરપોર્ટ અને ઓએનજીસી વિસ્તારમાં જ અપાવી છે. પણ એ જગ્યાએ કોળી સમાજના કોઈ પણ વ્યક્તિને ટિકિટ નોકરી નહીં મળી અને કોળી સમાજ વંચિત રહી જાય છે. આવા ઘણા બધા મુદ્દાઓ છે. દાખલા તરીકે પ્રદૂષણની મામલો લઈએ તો કલરટેક્સ સાથે જે મામલો ચાલતો હતો એની અંદર સમાજની સામે જે વ્યક્તિએ મત આપીને જેને ચૂંટાવી લાવેલો હોય એમની જેમ એમના જ વોટરની સામે જો સીઆર પાટીલે તોફાન કરાવ્યું હોય, એ લોકોને જેલમાં પુરાવી દીધા હોય, એ લોકોને માર મરાવ્યો હોય, તો એની અંદર સીઆર પાટીલનું બ્રેન છે અને સીઆર પાટીલનો હાથ હતો એ પુરવાર થયું છે. અને એમને કારણે સમાજે નક્કી કરી લીધું છે કે હવે આપણે કોળી સમાજને જ મહત્વ આપવું જોઈએ.
કંઈક ને કંઈક આખું જે કોળી સમાજ એકત્રિત થઈને વાત કરી રહ્યો છે એમાં જાતિવાદીનું રાજકારણ વધારે પ્રભુત્વ ધરાવશે એવું નથી લાગતું? અન્ય સમાજો કોળી સમાજથી વિમુખ થઈ જશે?
ના, અમે કોળી સમાજ એટલે કે અમે બધા બીજા બી અન્ય સમાજોને સાથે લઈને ચાલીએ છીએ, પણ જ્યારે સમાજના વ્યક્તિને ટિકિટ મળી છે તો કોળી સમાજ ખલાસી કોમ છે, જે સાગર ખેડૂઓ છે, એ આમ તો બધા સાથે જ રહેતા હોય છે, એટલે એમની સાથે સારું સંકલન. એ જ રીતે માઇનોરિટી પણ એવી છે કે જે કોંગ્રેસના કમ્યુનિટી વોટ છે તેનો ફાયદો ધર્મેશને થાય અને બીજી અન્ય જાતિઓ જે સાથે રહી એ બધાને અમે મનાવીશું, બધાની સાથે લઈને ચાલવા માંગીએ છીએ. અમે અમારી લાઈન વધારે કોઈની ટૂંકી નથી કરવા માંગતા, એટલે હું વિશ્વાસ રાખું છું કે અન્ય સમાજ પણ સાથે અમારી રહેશે.
ચંદ્રવદનભાઈ, એક વાત છે કે અખિલ ભારતીય કોળી સમાજનું સંગઠન છે, પ્રમુખ કુંવરજીભાઈ બાવળિયા છે, ભાજપના કેબિનેટ મંત્રી છે, ગઈકાલ સુધી કોંગ્રેસમાં હતા, હવે ભાજપમાં છે. અહીંયા કોળી સમાજ કોંગ્રેસ સાથે હોવાની વાત છે, કુંવરજીભાઈ પોતે કોળી સમાજને ભાજપ સાથે જોડવાની વાત કરે છે, આમ સમાજ ક્યાંક વેચાઈ જતો હોય એવું નથી?
સમાજ આમ વહેંચાઈ નથી જતો.
જેના મનમાં સમાજ પ્રત્યેની લાગણીઓ એ હંમેશા રહી છે, પછી એ કોઈ પણ પક્ષમાં ઊભા હોય, અને એમના છુપા આશીર્વાદ પણ અમારી સાથે જ હોય છે. ઘણા બધા ભારતીય જનતા પાર્ટીમાં માનનારા કોળી સમાજના નેતાઓ છે, એમણે પણ અંદરથી અમને આશીર્વાદ આપ્યા છે.
ચોક્કસ, તો આ હતા ચંદ્રવદન પીઠાવાળા. તેમનું કહેવું છે કે રાજકીય પક્ષો હાથે લેવા દેવા નથી, એમના સમાજને મહત્વ મળવું જોઈએ. જી.
બિલકુલ શૈલેષ, ધન્યવાદ અમારી સાથે જોડાવા બદલ અને ચંદ્રવદન પીઠાવાળા સાથે વાતચીત કરવા બદલ. તો.